12 મે 2021 એટલે કે વિશ્વ નર્સ દિવસ. આ દિવસ નિમિત્તે વૈશ્વિક મહામારી દરમિયાન ફરજ નિભાવતા તમામ નર્સ સ્ટાફને બિરદાવીએ છીએ. નર્સનું કામ તો આપણે જાણીએ છીએ કે પોતાના પરિવારને નેવે મૂકીને તેમજ પોતાના જીવની ચિંતા કર્યા વગર લોકોની સેવા કરવાની ફરજમાં હોય છે. આ દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે આવેલી ત્રિશા હોસ્પિટલમાં લાયન્સ ક્લબ તેમજ દિવ્યપથ કેમ્પસ દ્વારા તમામ ફરજ નિભાવતા તમામ નર્સ કાર્યકરોને સન્માનપત્ર આપી વિશ્વ નર્સ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી મેળવીશું સંવાદદાતા બંસરી ભાવસાર પાસેથી.
2021 એટલે આ એવા વર્ષો છે જ્યારે આ સમયગાળા દરમિયાન વિશ્વભરમાં દરેક માણસના મગજમાં એક જ નામ ભય સાથે ગુંજતું હતું, જે નામ છે corona. અને આવી પરિસ્થિતિમાં હોસ્પિટલે ખૂબ જ મોટો ભાગ ભજવ્યો છે. ત્યારે 12 માર્ચ 2021ના રોજ એટલે કે ઇન્ટરનેશનલ nurse ડે, આ નિમિત્તે અમદાવાદ ખાતે ત્રિશા હોસ્પિટલમાં nurse ડે નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે સીધી વાત કરીશું સંજય પટેલ સાથે કે એમનું આ દિવસ નિમિત્તે શું કહેવું છે. જી સંજય પટેલ.
છેલ્લા 1.5-2 વર્ષમાં મને એવું લાગે છે કે લોકોએ નર્સ અને ભગવાન, નર્સ અને ડૉક્ટર્સને જેટલા યાદ કર્યા છે એટલા કદાચ ભગવાનને બી યાદ નહીં કર્યા હોય. છેલ્લા 1.5 વર્ષની અંદર જે વિશ્વ મહામારીનો સામનો કરી રહ્યું છે એમાં નર્સિસે બહુ સારી સેવા બજાવી છે અને એમના ઋણ સ્વીકાર માટે જ Lions Club of Shahibaug, Divyapath campus અને ડીપી કેમ્પસ તરફથી એક સન્માનપત્રનો નાનો કાર્યક્રમ અમે ત્રિશા હોસ્પિટલ નિર્ણયનગર ખાતે આયોજન કરેલું. અને આમ તો જેટલી નર્સને સન્માનીય એટલા ઓછા છે, પણ તો બી જેટલાને નજીક પહોંચી શકાય એવું વધારે સારું એમ સમજીને અમે ત્રિશા હોસ્પિટલમાં કાર્યક્રમનું આયોજન કર્યું. અલ્પેશભાઈએ અને એમની ટીમે અમને ખૂબ સપોર્ટ કર્યો અને નર્સને સન્માનવા સાથે અમે એમનો આભાર માનતા ખૂબ જ દિલગીર વ્યક્ત કરીએ છીએ. Thank you very much.
જી નીલમ ભાવસાર, આપ આ દિવસ નિમિત્તે શું બે શબ્દો કહેવા માંગો છો આ નર્સ?
નર્સિંગ ડે નિમિત્તે કોવિડ પહેલાં અને કોવિડની ઉદ્ભવેલી પરિસ્થિતિમાં નર્સોએ જે પણ સેવા આપી છે અને દરેક પેશન્ટને જે દિલથી એમણે સેવા કરી છે, એના માટે એમનો જેટલો આભાર માનો એ ઓછો છે. Thank you.
જી, આપણે સીધી વાત કરીશું ત્રિશા હોસ્પિટલના ડૉક્ટર અલ્પેશ પટેલ પાસેથી કે એમનું આ દિવસ નિમિત્તે શું કહેવું છે. જી ડૉક્ટર અલ્પેશ.
2020 અને 21 એ કોવિડ મહામારી વર્ષ જેવું જ છે. હેલ્થ સેક્ટર ટોટલ ઓવરલોડમાં હતું. ત્યાં ડૉક્ટર્સ પેશન્ટને ઇન્સ્ટ્રક્શન આપે, ચેક કરે, પણ એનું એક્ઝિક્યુશન નર્સે જ કરવાનું છે. પેશન્ટને જ્યારે ઓવરલોડ હોય ત્યારે તેમને ફ્રસ્ટ્રેશન હોય, એમની પ્રોબ્લેમ્સ વધારે હોય, ત્યારે નર્સોએ પેશન્સ રાખી અને પેશન્ટ જોડે વ્યવહાર કરવો પડે, એમને સાંત્વના આપવી પડે, સારી કેર આપવી પડે. કોવિડમાં એન્ઝાયટી બી બહુ હોય, ડર ઘણો હોય, ત્યારે બી એમને સપોર્ટ આપવો પડે અને એ સપોર્ટથી જે દવા કરતાં વધારે સપોર્ટ કામ કરી જતો હોય છે. એટલે જે આ આપણે 12 મે ઇન્ટરનેશનલ nurse day તરીકે ઉજવીએ છીએ, એ પેશન્ટની કેરમાં ડૉક્ટર સાથે નર્સ જોડાઈ અને સમર્પિત રીતે સેવા આપે અને પેશન્ટની ટ્રીટમેન્ટમાં, પેશન્ટને સારા થવામાં સહભાગી થાય, એ માટે આ આપણે nurse day ઉજવતા હોય છે. અને આપણે બધા નર્સોને એવી અપેક્ષા રાખીએ કે એ લોકો દિલથી, હૃદયથી, સેવાભાવથી પેશન્ટની કેર કરે.
જી, હવે આપણે સીધી વાત કરીશું નેસ્ટ પબ્લિક સ્કૂલના ચેરમેન પાસે, મિહિર દેસાઈ. જી, આપ તો શિક્ષણ સંસ્થા સાથે જોડાયેલા છો, તો આ nurse day નિમિત્તે આપનું શું કહેવું છે?
જ્યારે કોઈ વ્યક્તિ ખુશ થાય, હેપી થાય છે, ત્યારે વ્યક્તિ જ ખુશ થાય છે, પણ જ્યારે નર્સ હેપી થાય છે ને, ત્યારે આખું વિશ્વ હેપી થાય છે. Is very good. આપણે માટે એક ભગવાને એવી સરસ એમને એક સેવાની તક આપી છે જે આ વિશ્વને સંચાલિત કરે છે. ખરેખર આજે આપણે જોવાની જરૂર છે કે જે નર્સે વિશ્વને હેપી કર્યા છે, ખરેખર આપણે એને હેપી કરી શક્યા છે કે નહીં? જો આજે આપણે નર્સને હેપી કરી શકીશું ને, તો આપણું ઋણ ચૂકવીશું. એટલે હું આ પ્રસંગે બધાને કહેવા માગું છું કે હવે આપણે કરવાનું છે કે નર્સને હેપી કરીએ. Thank you.
જી, તો જે રીતે આપણે અમદાવાદ ખાતે ત્રિશા હોસ્પિટલમાં ઇન્ટરનેશનલ nurse day નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરા પર્સન વૈશાલી અગ્રવાલ સાથે બંસરી ભાવસાર, news inside Ahmedabad.